ઠાસરા તાલુકાના રાણીયા મહીસાગર નદી ખાતે હત્યા કરેલી હાલતમાં મૃતદેહ મળ્યો. ઠાસરા તાલુકાના રાણીયા મહીસાગર નદી ખાતે મળ્યો હત્યા કરેલી હાલતમાં મૃતદેહ. ખેડા જિલ્લા અને વડોદરા જિલ્લાના સાવલીને જોડતા બ્રિજ નીચેથી હત્યા કરેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. મળેલા મૃતદેહને ડેસર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાંથી ઢસેડીને લવાવ બ્રિજ ઉપર, ત્યારબાદ આશરે 120 ફૂટ ઊંચા બ્રિજ ઉપરથી મૃતદેહને ફેંકવામાં આવ્યો મહીસાગર નદીમાં. બ્રિજ ઉપરથી મૃતકનું મોટરસાયકલ પણ પોલીસને મળ્યું. મૃતકનું નામ દિનેશ ચુનારા હોવાનું સામે આવ્યું છે. દિનેશ ચુનારા ડેસર તાલુકાના નવા શિહોરાના ગામના વતની. 32 વર્ષીય દિનેશ ચુનારા વહેલી સવારે ઘરેથી નીકળ્યો હતો. ડાકોર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી મૃતદેહ પાસે પહોંચવા માટે પોલીસને ઉઠાવવી પડી ભારે જહેમત.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.